હું pravinbhaimaruniya_16, ગ્રામ પંચાયત સદસ્ય. લખતર ગામમાં અનેક કામોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેની 3 વર્ષથી હું લેખિત રજૂઆત કરું છું, પણ અમારી લેખિત રજૂઆત તાલુકા અને જિલ્લાના અધિકારીઓ સાંભળી નથી રહ્યા. લખતર ગામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, વિકાસના કામો કર્યા વગર ઉચાપત થઈ રહી છે, જેની અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ લખતર તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી કોઈ ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી નથી કરતા અને ગામને બરબાદ કરાવી રહ્યા છે. હાલ યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે દેશના જવાનો દેશની સુરક્ષા માટે ખડે પગે રાત દિવસ દેશને બચાવવા ચોકી પહેરો કરી અને દેશને બચાવી રહ્યા છે, પરંતુ એસીમાં બેસીને વહીવટ કરતા તાલુકા અને જિલ્લાના અધિકારીઓ લખતર ગામને બરબાદ કરાવી રહ્યા છે. તો આ લોકો સામે કાર્યવાહી કેમ નથી કરી રહ્યા? કેમ લખતર ગામને બરબાદ કરાવી રહ્યા છે? શું અધિકારીઓની જવાબદારી નથી? અને તાલુકા અને જિલ્લાના વિકાસ અધિકારીઓ ખોટા અહેવાલ આપી અને ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.